પ્રતિક ઝાલાવડિયા આપ ક્યાં આવ્યા છો અને શું ગજવા અમે તાલુકા પોલીસ સ્ટેશન આવેલા છે ફ્લોરેન્ઝા કરીને અમારો ફ્લેટ છે જે 2017 થી બિલ્ડરે પૂરો નથી કર્યો આજ સુધી બધા કામ બાકી છે એમાં અને આ જે મેન્ટેનન્સ જે કોમન એ લોકોએ ભોગવવાનું હોય એ પણ ભોગવવા ભરતા નથી એટલે પ્રોબ્લેમ શું થાય છે કે આ જે જીબી પાવર કટ કરી ગઈ પૈસા ભર્યા નથી જીબી ના એટલે તો તમારે રજૂઆત કરવાની પાવર વગર જાય સાહેબ કારણ કે લિફ્ટ બંધ બંધ છે પાણી થઈ બિલ્ડર શ્રીધર ઘોડાસરા મનોજ કાલરીયા ધવલ અદવાણી સેવુલ ઘોડાસરા તમારી માંગ શું છે

દોઢ વર્ષમાં બિલ્ડર મારા ફોન રિસીવ કરતા નથી અમારી જે કંઈ બી હોય આજે અમારે સામાન શિફ્ટ કરવાનો હોય તમારી જે કાર લિફ્ટ હોય એ બી વર્કિંગ કંડિશનમાં નથી એટલે દોઢ વર્ષમાં હું સખત હેરાન થઈ છું અને અત્યારે બી આજે હજી અમે લોકો અહીંયા શિફ્ટ થયા તો અત્યારે ઇલેક્ટ્રિસિટીમાંથી જી આવીને અમારું જે નીચેનું કોમનનું હોય એ લાઇટ કનેક્શન કટ કરી ગયા છે મારા જે સાસુ સસરા છે એ એલ્ડર છે બરાબર સેવન્ટી ફાઈવ એટી યર્સની એજ છે એ લોકો દસમા માળ સુધી કઈ રીતે ચડે નાના બચ્ચાઓ એને સવારના સ્કૂલે મોકલવાના હોય તો પાણી વગેરે અમે એ લોકોને સ્કૂલે કઈ રીતે મોકલીએ અને અમે બહુ બધા હેરાન થઈએ છીએ ઘણી વખત રજૂઆત કરવા છતાં એ લોકોને સાંભળવું નથી એ લોકોને ફોન રિસીવ કરવા નથી અમારી માંગ એવી છે કે અમારી અત્યારે અમે લોકો અહિયાં બધા રેસીડેન્શિયલ ફ્લોરેન્સાના બધા ફ્લેટ હોલ્ડર્સ અહીંયા હાજર છીએ અમારા બિલ્ડરના અહીંયા ને અહીંયા હાજર કરવામાં આવે અને જે અમારા જીવી માં એ લોકોના મેન્ટેનન્સ ના પૈસા જે ભરવાના છે ત્યાંના કોમન મેન્ટેનન્સ ના પૈસા ઇલેક્ટ્રિસિટી ના પાણીના બધા પૈસા ભરી બીયુ પરમિશન લઈને આવીને અમને કમ્પ્લીશન આપે